નમસ્કાર, જય માતાજી. હું છું અનિશી વાઢેર અને તમે જોયો છો RichGujju. આજના વિડીયોમાં આપણે વાત કરશું કે 8 મિડકેપ ફંડે છેલ્લા 10 વર્ષમાં એટલું રિટર્ન આપ્યું છે કે જે લોકોએ એ મ્યુચ્યુઅલ ફંડમાં પોતાના પૈસા ઇન્વેસ્ટ કર્યા હતા તેના ઘણા બધા પોતાના સપના પૂરા થઈ ગયા છે. ખાસ કરીને તમને આ વિડીયોમાં 20 થી 25 એવા મિડકેપ ફંડનું રિટર્ન તમને જણાવીશ. તેમાં 8 ફંડ છે એ ખાસ કરીને હાઈ રિટર્ન આપ્યું છે અને તેમાંથી ખાસ કરીને તમે 10,000 રૂપિયાની એસઆઈપી તમે દર મહિને કરી હોત તો છેલ્લા 10 વર્ષમાં તમારા 12 લાખ રૂપિયા જમા થયા હશે. તો 12 લાખ રૂપિયાનું છેલ્લા 10 વર્ષમાં આ મિડકેપ ફંડે કેટલું રિટર્ન આપ્યું છે અને ઘણા લોકોના સપના પૂરા થયા છે તો કેટલું રિટર્ન આપ્યું છે એ પણ હું તમને જણાવીશ. અને ખાસ કરીને એકી સાથે 12 લાખ રૂપિયા જમા કરી દીધા હોય અને 10 વર્ષમાં લગાતાર ઇન્વેસ્ટેડ રહ્યા હોય તો તેમને કેટલું રિટર્ન મળ્યું છે એ પણ હું તમને આ વિડીયોમાં સમજાવીશ. મિત્રો, અહીંયા પર તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો કે ખાસ કરીને પહેલું જે ખાનું છે જેમાં તમને મિડકેપ ફંડ 10 વર્ષ એટલે કે ખાસ કરીને જે પણ મ્યુચ્યુઅલ ફંડ છે તેના નામ અહીંયા પર બતાવશે. ત્યાર પછી બીજું છે એજનું ખાનું, એટલે કે જે પણ જો મોતીલાલ ઓસવાલ મિડકેપ ફંડ આપણે હોય તો તેના કેટલા વર્ષ થયા છે, એસબીઆઈ મ્યુચ્યુઅલ ફંડ હોય તો ખાસ કરીને તેમની સ્થાપના થઈ ત્યારથી લઈને અત્યાર સુધી તેના કેટલા વર્ષ થયા છે એનું ખાનું છે. ત્યાર પછી એયુએમ એટલે કે કેટલા પૈસા ઇન્વેસ્ટ કર્યા છે. ત્યાર પછીનું જે ખાનું છે એનએવી નું છે, એટલે કે અત્યારે કોઈ પણ ફંડ હોય તો તેનું કેટલા રૂપિયા એનએવી ચાલી રહી છે. ત્યાર પછી ઇન્વેસ્ટેડ વેલ્યુ, તમે કેટલા રૂપિયા ઇન્વેસ્ટ કર્યા છે એ પણ બતાવશે. ત્યાર પછીનું ખાનું છે એક્સ આઈઆરઆર. એક્સ આઈઆરઆર એટલે શું? તો કે extended internal rate of return. જ્યારે તમે અલગ અલગ સમયે પોતાના પૈસા લગાવો છો ત્યારે જેમનું રિટર્નની ગણવાની જે પ્રક્રિયા છે એને એક્સ આઈઆરઆર કહેવામાં આવે છે. ત્યાર પછી ખાસ છે ખાનું જોઈએ તમે જોઈ શકો છો કે ફાઇનલ વેલ્યુ એટલે કે જ્યાં તમે કેટલા રૂપિયા જમા કરો છો અને કેટલા રૂપિયા મળે છે તેનું ખાનું છે. ત્યાર પછી લમસમ, કેટલા તમે લમસમ કર્યા અને તેનું રિટર્ન કેટલું આપ્યું તેનું અહીંયા પર ખાનું છે. અને ત્યાર પછી ખાસ કરીને 10 યર લમસમ સીએજીઆર. સીએજીઆર એટલે કે કમ્પાઉન્ડેડ એન્યુઅલ ગ્રોથ રિટર્ન. જ્યારે તમે એક સાથે કોઈ પણ માર્કેટમાં પૈસા લગાડો છો તેને સીએજીઆર થી તમારી ગણતરી કરવામાં આવે છે. હવે અહીંયા પર તમે પહેલામાં જોઈ શકો છો કે મોતીલાલ ઓસવાલ મિડ કેપ, જેને ખાસ કરીને 10 વર્ષ અને 87 એટલે કે 10 ને 87 11 વર્ષ જેવું થયું છે. એયુએમ ની વાત કરવામાં આવે 22,898 કરોડ એટલું એનું એયુએમ છે. ત્યાર પછી પ્રાઇસ જે ચાલી રહી છે 110 રૂપિયા છે. ત્યાર પછી એ પર જોઈ શકો છો કે 12 લાખ રૂપિયા તમે તમારા ઇન્વેસ્ટ કર્યા છે, એટલે કે 10-10 હજારની એસઆઈપી થી તમે 12 લાખ રૂપિયા 10 વર્ષમાં ઇન્વેસ્ટેડ કર્યા છે તો તેનો એક્સ આઈઆરઆર 25% તમને રિટર્ન મળ્યું છે છેલ્લા 10 વર્ષમાં. કયું છે? તો કે મોતીલાલ ઓસવાલ મિડ કેપથી. ખાસ પછી તેની પછીની વાત કરીએ કે ફાઇનલ તેની વેલ્યુ કેટલી હતી, 12 લાખ તમે જમા કર્યા છે તો તમને 45,47,000 મળ્યા છે. ત્યાર પછી ખાસ કરીને તમે જોઈ શકો છો કે છેલ્લા 10 વર્ષમાં તમે એક સાથે 12 લાખ રૂપિયા ઇન્વેસ્ટેડ કરી દીધા હોત તો ખાસ કરીને 26 ડિસેમ્બર 2014 થી લઈને 24 ડિસેમ્બર 2024 સુધી તો તેમાં તમારા 12 લાખના 77,55,947 લાખ રૂપિયા બન્યા છે, જેને ખાસ કરીને સીએજીઆર થી માપવામાં આવે છે અને એનું વેલ્યુ જે છે એ ખાસ કરીને સીએજીઆરમાં 20.56% રિટર્ન આપ્યું છે. ત્યાર પછીનું ફંડ તમે જોઈ રહ્યા છો એડલવાઇસ મિડ કેપ છે, તેને પણ ખાસ કરીને એ 17 વર્ષ તેના થઈ ગયા છે. તેનું એયુએમ છે એ 8,280 કરોડ છે.
ત્યાર પછી તેની પ્રાઇસ પણ અહીંયા પર લખેલી છે. 12 લાખ તમે દર મહિને ઇન્વેસ્ટેડ કરીને 10-10 હજારની એસઆઈપી થી 12 લાખ રૂપિયા 10 વર્ષમાં એકઠા કર્યા છે. તેને પણ ખાસ કરીને 22.79 રિટર્ન આપ્યું છે. તેમાં તમે 12 લાખ ઇન્વેસ્ટેડ કર્યા હોત 10-10 હજારની એસઆઈપી થી તો 40,03,000 રૂપિયા બનાવ્યા છે. ત્યાર પછી લમસમની વાત કરવામાં આવે તો 12 લાખ તમે એક સાથે ઇન્વેસ્ટેડ કર્યા હોત તો તમારે 68.98 લાખ બન્યા છે અને 19% રિટર્ન આપ્યું છે. ત્યાર પછી અહીંયા પર જોઈ શકો છો કે કોટક ઇમર્જિંગ ઇક્વિટી ફંડ છે. અહીંયા પર હું જે રિટર્ન જણાવી રહ્યો છું એ રેગ્યુલર ફંડ હોય તેના જ હું તમને રિટર્ન અહીંયા પર બતાવી રહ્યો છું અને 8 જે મેન છે કે 8એ ટોપ રિટર્ન આપ્યું છે એ જણાવીશ અને ત્યાર પછીના દરેક ફંડ પણ જણાવવાનો છું. તો ખાસ કરીને આ વિડીયો થોડોક લાંબો પણ થશે. કોટક ઇમર્જિંગ ઇક્વિટી ફંડ છે તેમાં ખાસ કરીને 17 વર્ષ તેના પણ થયા છે અને 52,049 કરોડ એટલું એનું એયુએમ છે. ત્યાર પછી 12 લાખ તમે ઇન્વેસ્ટેડ કર્યા છે તો 21.65% રિટર્ન આપ્યું છે અને ખાસ કરીને 37,56,000 બનાવે છે. લમસમમાં તમે ઇન્વેસ્ટ કર્યા હોત તો 12 લાખના 66,93,000 તમને મળત અને 18.76 તમને રિટર્ન મળ્યું છે. ત્યાર પછી જોશો તો નિપોન ઇન્ડિયા ગ્રોથ ફંડ છે, તેને પણ ખાસ કરીને 28 વર્ષ થઈ ગયા છે, 28 વર્ષ જૂનું છે. તેની એનએવી 4,058 રૂપિયા ચાલી રહી છે અને 12 લાખ તમે મહિને મહિને ઇન્વેસ્ટ કરીને 10,000ની એસઆઈપી થી 12 લાખ એકઠા કર્યા હોત તો 22.46% રિટર્ન મળ્યું છે અને ખાસ કરીને 39,31,000 રૂપિયા બનાવે છે. લમસમમાં તમે 12 લાખ ઇન્વેસ્ટ કર્યા હોત તો ખાસ કરીને તમને 65,77,000 મળત અને 18.55% રિટર્ન આપ્યું છે. ત્યાર પછી અહીંયા પર જોશો તો ઇન્વેસ્કો ઇન્ડિયા મિડકેપ ફંડ, તેણે પણ ખાસ કરીને 12 લાખના 10-10 હજારની એસઆઈપી થી 22.25% રિટર્ન આપ્યું છે અને 38,88,000 બનાવ્યા છે. ત્યાર પછી ખાસ કરીને લમસમમાં નાખ્યા હોત તો 64,90,000 બનાવ્યા અને 18.39% રિટર્ન આપ્યું છે. ત્યાર પછી અહીંયા પર જોશો તો HDFC midcap opportunity fund છે, તેની પણ એનએવી ખાસ કરીને 188 ચાલી રહી છે અને 17 થી 18 વર્ષ તેના થઈ ગયા છે અને ખાસ કરીને 12 લાખ રૂપિયા તમે જમા કર્યા હોત દર મહિને એસઆઈપી થી તો 21.85% રિટર્ન આપ્યું છે અને તેમાં તમારા 12 લાખના 38,05,000 બન્યા છે. ત્યાર પછી લમસમમાં તમે નાખ્યા હોત તો 64,39,000 બન્યા છે, 18.35% રિટર્ન આવ્યું છે. આ 6 ફંડ થઈ ગયા. ત્યાર પછીના ખાસ કરીને ક્વાન્ટ મિડકેપ ફંડ છે, તો તેને પણ ખાસ કરીને તેની એજ જે છે એ 23.85, એટલે કે 24 વર્ષની આસપાસ તેની એજ થઈ ગઈ છે. 24 વર્ષથી આ ફંડ તમને જોવા મળી રહ્યું છે. તેની જે એયુએમ છે 8,941 કરોડ છે અને પ્રાઇસ અત્યારે 219 રૂપિયા એનએવી ચાલી રહી છે. 10-10 હજારની એસઆઈપી થી 12 લાખ તમે જમા કરો છો તો 22.37% રિટર્ન આપ્યું છે. ત્યાર પછી અહીંયા પર તમે જોશો તો 12 લાખના તેને 39 લાખ બનાવ્યા છે, 63.26 રિટર્ન આપ્યું છે. ત્યાર પછી આઠમું જે મિડકેપ છે એ ખાસ કરીને HSBC midcap છે, તેણે પણ ખાસ કરીને 20 થી 21 વર્ષ તેના થઈ ગયા છે. 11,912 કરોડનું એયુએમ છે. 12 લાખ રૂપિયા ખાસ કરીને તમે જમા કરો છો ત્યારે 20.18% રિટર્ન આપ્યું છે અને 12 લાખના 34,75,000 બનાવ્યા છે. ત્યાર પછી તમે લમસમમાં નાખ્યા હોત તો 60,78,000 તમને મળત અને 17.63% રિટર્ન આપ્યું છે. આ 8 ફંડ થઈ ગયા છે. ખાસ કરીને અહીંયા પર 8 ફંડ તમે જોઈ શકો છો ક્યાં ક્યાં છે. તમારું ફંડ આમાં છે કે નહીં એ ખાસ કરીને કોમેન્ટમાં પણ જણાવજો. હવે હું તમને અહીંયા પર તમે જોઈ શકો છો કયા કયા ફંડ છે એ તમારી રીતે તમે જોઈ શકો છો અથવા તો સ્ક્રીનશોટ પણ લઈ શકો છો કે કેટલું કેટલું રિટર્ન આપ્યું છે. અહીંયા પર તમને હું બતાવી રહ્યો છું. તો આ તમે સ્ક્રીનશોટ પાડીને પણ જોઈ શકો છો કે તમારું ફંડ અહીંયા પર છે કે નહીં. ખાસ કરીને અહીંયા પર 10 વર્ષમાં એવરેજ રિટર્ન હોય એ જ તમને અહીંયા પર બતાવશે. ક્યારેક ડાઉન પણ હોય, ક્યારેક અપ પણ હોય, પણ 10 વર્ષનું તમે સમયાંતરે ક્યારેક 1થી 2 વર્ષ તેમાં ડાઉન પણ હશે. તમારું ફંડ જે પણ હોય તો એ ડાઉન પણ હશે. તમારે કોઈ પણ મ્યુચ્યુઅલ ફંડમાંથી બહાર નીકળવાનું નથી. લોંગ ટર્મે તમારા મ્યુચ્યુઅલ ફંડમાં જોશો તો રિટર્ન તમને 12થી 15% એવરેજ રિટર્ન મળતું હોય છે અને અત્યાર સુધી મળતું આવ્યું છે. આગળ કેટલું મળશે એ કહી ન શકાય. આશા રાખું છું કે આ વિડીયો તમને ખબર પડી હશે કે મિડકેપ ફંડ 8 ફંડમાં ખાસ કરીને ટોપ 8 ફંડ હતા એ મેં તમને જણાવી દીધા છે. બાકીના જે 8 પછીના 12 ફંડ છે એ પણ તમે જોઈ શકો છો. આવા જ વિડીયો જોવા માટે અમારા ચેનલ રીચ ગુજુને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો. જય હિન્દ, વંદે માતરમ.